આઝાદી બાદ પહેલી વખત બન્યો રોડ, વરસાદ તે શું વરસ્યો, નવો બનેલો રોડ ધોવાઈ ગયો. દ્રશ્યો છે Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં ઘૂંટિયા આંબા ગામથી છલવાટા ગામ વચ્ચે આઝાદી બાદ પહેલી વખત રસ્તો બનાવાયો હતો. એક કરોડ એંશી લાખના ખર્ચે બનેલો રોડ છલવાટા ગામ પાસે કોતરમાં ધોવાઈ જતા ગામના લોકોમાં રોષ છે. ગ્રામજનોનું કહેવું છે કે આદિવાસી બાહુલ્ય વિસ્તારમાં કરોડોનો ખર્ચ તો કર્યો, પરંતુ સ્લેબ ડ્રેન ન નાખવામાં આવ્યો. પરિણામે વરસાદ વરસતા જ અહીં પચાસ મીટરનો રોડ ધોવાઈ ગયો. જે જગ્યાએ રોડ હતો ત્યાં મોટું કોતર પડી ગયું. હાલ તો ગ્રામજનો અહીં પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. ગ્રામજનોએ આરોપ લગાવ્યો કે કોન્ટ્રાક્ટરે કામ કર્યું અને બિલ મળી ગયું. ચોમાસામાં કેવી સ્થિતિ છે તે કોઈ જોવા નથી આવતું. વરસાદમાં રોડ તૂટી જતા એકસો આઠ એમ્બ્યુલન્સ પણ આ રસ્તેથી નથી આવી શકતી અને દસ કિલોમીટરનો ફેરો કરવો પડે છે. ગ્રામજનોએ માંગ કરી કે અહીં તુરંત સ્લેબ ડ્રેન બનાવવામાં આવે.
આ ઘુટિયાબાથી છલવાટાનો મુખ્ય રસ્તો છે અને અહીંથી લોકો ઠેઠ કવાંટ સુધી સફર કરે છે આ રસ્તા પર. પણ હાલ વરસાદ પડ્યો હોવાથી પહેલાં જ આ બધું જે મેન રસ્તો છે એમાં મોટાનો ભાગ બધો તૂટી ગયો છે અને હાલ તો આ બધું કોતરને પાણી આવી ગયું છે અને મોટી માટી ઉપરથી આવી ગયો હોવાથી અહીં લોકોને નીકળવું ઘણું મુશ્કેલી બની રહ્યું છે. તેના ઠેઠ નાનાવાડ છે, કપરાલી છે, ત્યાંથી લોકોને ફરવું પડે. આશરે દસથી પંદર કિલોમીટર અહીંથી ફરવું પડે એમ.
પહેલાં બનાવતી વખતે જ સાહેબોની ભૂલ કહેવાય, એટલે કેમ કે સારી રીતે અહીંયા પહેલાં ખાડો હતો જ પહેલેથી જ, અને પહેલાં એમ જતા હતા ગાડીવાળા કે, પણ અત્યારે બી બનાવ્યું ને તે બી તૂટી ગયું છે. હવે અત્યારે બનાવે તો થોડુંક વ્યવસ્થિત બનાવે એવી અમારી માંગ છે.